ધન્યવાદ હવે આ અવસરે પર્યાવરણ અને વન્ય જીવન સંરક્ષણ પ્રત્યે ગાઢ પ્રતિબદ્ધતા અને સંવેદનશીલ અભિગમ ધરાવતા અને સમગ્ર વિભાગના સતત માર્ગદર્શક એવા આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હું આજના આ અવસરે તેઓના વિશેષ અને પ્રેરણાદાયી સંબોધન માટે આવકારું છું બુરી ચીજ એક વખત અંદર ગયા ને પછી બહાર નીકળવું મુશ્કેલ બધા માટે એવું નથી એક માટે બધા માટે એવું છે એક વખત મોબાઈલમાં શરૂ થઈ ગયે છે ને પછી નીકળવું મુશ્કેલ વાળું છે એટલે આપણને એમ થાય કે આપણા દીકરા દીકરીઓને કેવી રીતે આમાંથી બહાર કાઢવા આપણે નથી નીકળી શકતા જો શરૂ થયા હોય તો આપણે બહાર નીકળવું મુશ્કેલ એટલે આના માટેનો આપણે બધાએ ભેગા થઈને કંઈક વિચાર કરવો પડે કે આમાંથી કેવી રીતે આપણે છૂટીએ અને આપણા ભવિષ્યને બી આમાંથી છોડાવીએ એટલે લિમિટ કોઈ બી રીતે કઈ રીતે નક્કી કરી શકાય એના માટેનો વિચાર કરવો હવે સમય આવી ગયો છે કે આનો સમય સોળમી સી વસ્તી અંદાજની સંખ્યા પ્રસારિત કરવાના આજના આ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી મંત્રીશ્રી મુડુભાઈ બેરા શ્રી મુકેશભાઈ પટેલ રાજ્યના મુખ્ય સચિવ શ્રી પંકજ જોશીજી અધિક મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ વન અને પર્યાવરણ વિભાગના અગ્ર સચિવ શ્રી સંજીવ કુમાર અગ્ર મુખ્ય વન રક્ષક અને હેડ ઓફ ધી ફોરેસ્ટ ફોર્સ ડોક્ટર એપી પી સિંઘ જસપાલ સિંઘ શ્રી આર કે શુગર તથા આમંત્રિત સર્વ મહાનુભાવો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર આપણે સૌ જાણીએ છીએ એમ ઓપરેશન સિંધુની જ્વલન સફળતા માટે યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભારતીય સેનાના દરેક જવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું એશિયાભરમાં ભારતની શાન એવા સિંહ એટલે કે શેરની વસ્તી અંદાજના આંકડાનો આજે જાહેર કરવાનો પ્રસંગ છે આદરણીય મોદી સાહેબે એશિયાટિક લાયન પ્રત્યે આગવો લગાવ તેમણે આત્મનિર્ભર ભારત માટેની ઇન્ડિનિશિયસ મેન્યુફેક્ચરિંગ ઇકોસિસ્ટમ વિકસાવતા મેક ઇન ઇન્ડિયાનો લોગો પણ આ લાઇનનો જ રાખ્યો છે મેક ઇન ઇન્ડિયા મેક ફોર ધ વર્લ્ડ માટે આ અભિયાન એક લાઇન સ્ટેપ બન્યું છે સિંહ સંવર્ધનના અનેક સફળ પ્રયાસો વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં થયા છે ગીરના સિંહો એશિયાની અલભ્ય વન્ય પ્રાણી સૃષ્ટિ અને જૈવિક સંસ્કૃતિ છે ભૌગોલિક પરિસ્થિતિ અને આબોહવાની દ્રષ્ટિએ જ નહીં પરંતુ વન્ય પ્રાણી સંરક્ષણના રાજ્ય સરકારના કાળજીભર્યા સાતત્યપૂર્ણ અભિગમને કારણે જ ગીરના સિંહનું ઉત્તર ઉત્તર વધતું રહ્યું છે એ તાજેતરની સિંહ વસ્તી ગણતરીથી પરથી ફલિત થાય છે પાછલા વર્ષના આંકડાઓ જોઈએ તો ઓગણીસો પંચાણુંમાં કરવામાં આવેલી સિંહની વસ્તી ગણતરીમાં ત્રણસો ચાર જેટલા સિંહ વર્ષ બે હજાર એકમાં ત્રણસો સત્યાવીસ પાંચમાં ત્રણસો ઓગણસાહીઠ દસમાં ચારસો અગિયાર પંદરમાં પાંચસો ત્રેવીસ વીસમાં છસો ચુંબોતેર અને આજે જે આપણે સંખ્યા જાહેર કરી છે એ અંદાજીત છસો ને એકાણું એટલે આઠસો એકાણું આઠસો એકાણું એટલે ખૂબ સારી રીતે જે પ્રમાણે સિંહો વધ્યા છે સિંહોની સંખ્યા વધતી જાય છે એ પ્રમાણે ખૂબ સારી રીતે આપણી ટીમ આની માવજત કરી રહી છે ગુજરાતમાં સિંહની વસ્તી ગણતરી તો દાયકાઓથી થતી આવી છે ઇતિહાસમાં એવું પણ જાણવા મળે છે કે પહેલાં સિંહના પગલાંની છાપ પરથી તેમની ગણતરી થતી ગુજરાતની અલગ રાજ્ય તરીકેની સ્થાપના પછી વન્ય વિભાગે પહેલીવાર ઓગણીસો તેસઠમાં સિંહની વસ્તી ગણતરી હાથ ધરી હતી એમાં સિંહના પગલાંની છાપ અને કલર માર્કિંગનો ઉપયોગ કરવામાં આવ્યો હતો શ્રી નરેન્દ્રભાઈ મોદી તત્કાલીન મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળમાં આ પરંપરાગત પદ્ધતિ બદલીને ટોટલ કાઉન્ટ બાય ડાયરેક્ટ સાઇટિંગ એટ બ્લોક સિસ્ટમથી સિંહની ગણતરી શરૂ કરાવી હતી બે હજાર પાંચમાં આ પદ્ધતિથી સિંહ ગણના થઈ હતી બે હજાર દસમાં પહેલીવાર સૌથી વધુ આધુનિક ટેકનોલોજીનો વિનિયોગ સ્થાનિક લોકોનો અનુભવ જ્ઞાનનો સહયોગ અને માલધારીઓના અભૂતપૂર્વ ભાવનાત્મક સક્રિય ભાગીદારીથી સિંહોની ગણના કરવામાં આવી શ્રી નરેન્દ્રભાઈ ટેકનોલોજીના મહત્તમ ઉપયોગથી જે પ્રેરણા આપી છે તે મુજબ પરિવર્તન આપણે સિંહના આવી વસ્તી ગણતરીમાં લાવ્યા છે આ વખતે રાજ્યમાં અગિયાર જિલ્લામાં અઠ્ઠાવન તાલુકામાં પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટરના વિસ્તારમાં સિંહ વસ્તી અંદાજની કામગીરી કરવામાં આવી છે ડેટા રેકોર્ડિંગ માટે ટાઈમિંગ જીપીએસ લોકેશન ચિહ્નો ફોટા મુવમેન્ટની દિશા સહિતનું નિરીક્ષણ કરવામાં આવ્યું જીઆઈએસ અને સેટિકલ સોફ્ટવેરની મદદથી ડેટાનું એકત્રીકરણ સંકલન નિષ્કરણ આલેખન કરવામાં આવ્યું વડાપ્રધાન વડાપ્રધાનશ્રીએ ચોતેરમાં ચુંબોતેરમાં સ્વાતંત્ર્ય દિવસે લાલ કિલ્લાની પ્રાચીર પરથી સિંહના લાંબા ગાળાના સંરક્ષણ માટે કામ કરવાના સંકલ્પ અને પ્રતિબદ્ધતા સાથે પ્રોજેક્ટ લાઈનની જાહેરાત કરી હતી આ પ્રોજેક્ટમાં સિંહના હેબિટેટ અને વસ્તી પ્રબંધન વન્ય પ્રાણી આરોગ્ય માનવ અને પ્રાણી ઘર્ષણ સ્થાનિક લોકોનો સહકાર પ્રવાસન વિકાસ વૈજ્ઞાનિક સંશોધન અને તાલીમ ઇકો ડેવલપમેન્ટ તેમજ જૈવ વિવિધતાના સંરક્ષણ જેવી બાબતોને આવરી લેવામાં આવી તાજેતરમાં તેમના હસ્તે લાયન બે હજાર સુડતાલીસ વિઝન ફોર ધ અમૃતકાળ શીર્ષક સાથે પ્રોજેક્ટ લાયન દસ્તાવેજ જાહેર કરવામાં આવ્યો છે વધતી જતી સિંહ વસ્તીના સુચારૂ સંચાલનમાં અને સિંહોના રહેઠાણને સુરક્ષિત અને પુનઃસ્થાપિત કરવામાં રોજગારી સર્જન અને સ્થાનિક સમુદાયની ભાગીદારીમાં વધારો કરવામાં પ્રોજેક્ટ લાયન બે હજાર સુડતાલીસ મહત્વની ભૂમિકા ભજવશે તેનો પણ આ દસ્તાવેજમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે આદરણીય વડાપ્રધાનશ્રીએ સિંહના સંવર્ધનમાં જનભાગીદારીને મહત્વનું પાસું ગણાવ્યું છે આપણે પણ ગીર પ્રદેશમાં સિંહ અને માનવ વસ્તીના સહઅસ્તિત્વના અસંખ્ય ઉદાહરણો જોયા છે ગીરનું અભિન્ન અંગે એવા સિંહ અને અન્ય વન્ય પ્રાણીઓ જે ગીરના જંગલોમાં વિચરે છે તે વનો અને વનરાજની જાળવણી કરવાની સહિયારી જવાબદારી આપણી જ છે આપણે સૌ સાથે મળીને સહ અસ્તિત્વના સિદ્ધાંતને વધુ પ્રોત્સાહિત કરીને તે કરીએ તે સમયની માગ છે સૌ સિંહ પ્રેમીઓ અને વન વિભાગના સિંહ સંરક્ષણ સંવર્ધન માટેની પ્રતિબદ્ધતાથી રાજ્યમાં સિંહોની વસ્તીના વધારા માટે સૌ ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીને વિરમું છું માનનીય મુખ્યમંત્રી શ્રી આપના પ્રોત્સાહનપૂર્ણ શબ્દો સંવેદનશીલ અભિગમ નેતૃત્વ માટે અમે પણ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ સાથે ગુજરાત આવિર્ભાવ પામતા આપણા સિંહો માટે સુરક્ષિત સમૃદ્ધ વાતાવરણ બની રહે તે સાથે જ આ કાર્યક્રમને સંપૂર્ણ જાહેર કરીએ છીએ અને આપણો કુદરતી વારસો અને વન્યપ્રેમ હર હંમેશ બન્યો રહે તેવી આપણે સૌ એનો સંકલ્પ લઈએ છીએ આભાર માન્ય મુખ્યમંત્રીશ્રી